તો તમારા હિસાબે પ્રેમ શું છે? લાલચ છે કે લાગણી છે?
મારા માટે પ્રેમ એવી વસ્તુ છે જે મને કમ્પ્લીટ કરે છે. It makes me feel whole, complete. હું એનું રૂટ કોઝ જોવા જાઉં ને, તો હર એક વ્યક્તિ is falling for love, craving for love.
હંમેશા પ્રેમ આપવા વાળો હારે છે અને પ્રેમ લેવા વાળો જીતે છે.
જ્યાં સુધી હું કમ્પ્લીટ નહીં હોઈશ ને, ત્યાં સુધી હું બીજાને લવ બી નહીં આપી શકીશ.
અગર હું આને સિમ્પ્લિફાય ભાષામાં કહેવા માંગુ તો પ્રેમ કમાવવો પડે છે, રાઈટ?
પ્રેમ કમાવો પડે છે. યસ.
પ્રેમ લાલચ કે લાગણી, રાઈટ? આ કોન્સેપ્ટ એટલા માટે બનાવવામાં આવ્યો હતો કારણ કે આજની ડેટમાં પ્રેમના નામે ઘણી બધી વ્યક્તિઓ હેરાન થાય છે, ઘણી બધી વ્યક્તિઓ સિરિયસલી આપણે કહીએ ને કે એકદમથી તૂટી જાય છે, રાઈટ?
સફર થાય છે, યસ.
તો તમારા હિસાબે પ્રેમ શું છે? લાલચ છે કે લાગણી છે?
ઓફકોર્સ, પ્રેમ તો મારા માટે લાગણી જ છે. મારા માટે પ્રેમ એવી વસ્તુ છે જે મને કમ્પ્લીટ કરે છે. It makes me feel whole, complete. ભગવાને આપણને જન્મ આપ્યો છે આ સૃષ્ટિમાં, તો આપણને આપણા રિલેટિવ છે, આપણા પેરેન્ટ્સ છે, આપણા હસબન્ડ છે, વાઈફ છે, બચ્ચાઓ છે. મારા પાસે અત્યારે બહુ લક્ઝરિયસ ઘર હોય કે લક્ઝરિયસ ગાડી હોય કે બહુ બધી વસ્તુ હોય, બટ એની સાથે એન્જોય કરવા વાળું બી કોઈ હોવું જોઈએ ને. હું એકલી એકલી થોડી, હું અગર બહુ સારી સિંગર હોત એક્ઝામ્પલ, પણ મને સાંભળવા વાળા લોકો તો હોવા જોઈએ.
સાચી વાત છે.
હું ડાન્સર હોત કે હું આર્ટિસ્ટ હોત, તો આપણને સાથે એ વસ્તુ એન્જોય કરવા માટે you need people.
સાચી વાત છે.
So I think Prem is a thing which completes us.
પ્રેમ એક વ્યક્તિને પૂરો કરે છે, રાઈટ? તો જ્યારે આપણે અત્યારે કલયુગમાં જોઈએ છે આ બધી વસ્તુઓ થતા, તો તમારા હિસાબે જે લાલચનો કોન્સેપ્ટ છે કે મારા માટે કંઈક થાય કે મને કંઈક મળે, એનું બધેથી મેઇન રીઝન શું છે?
હું એનું રૂટ કોઝ જોવા જાઉં ને, તો હર એક વ્યક્તિ is falling for love, craving for love. નાનામાં નાનું બચ્ચું, આપણી એજના, આપણા મમ્મી પપ્પા, એકદમ ઘરડા લોકો, everyone in life is craving for love. તો મને એવું લાગે છે કે જેને જ્યારે પ્યાર નથી મળતો ને, ત્યારે એ આઉટ ઓફ the box જાય છે. તો એ શાયદથી હોઈ શકે છે, બટ I feel આ જે જમાનામાં બી there are so many good people having so much of purity in heart. It's just your eyes and it's just your frequency કે તમે એવા લોકોને મળો છો.
સાચી વાત છે. તો જ્યારે આપણે આ વસ્તુ કહીએ છીએ, રાઈટ, હંમેશા મેં એવું એક્સપિરિયન્સ કર્યું છે કે હંમેશા પ્રેમ આપવા વાળો હારે છે અને પ્રેમ લેવા વાળો જીતે છે.
યસ.
ઓકે, તો આ બારામાં તમારો શું ખ્યાલ છે?
આપવા વાળા હારતા નથી. ભગવાને તમને એટલો પ્રેમ આપ્યો છે, તમારી અંદર એટલો પ્રેમ છે કે you are there to spread love. જ્યાં સુધી હું કમ્પ્લીટ નહીં હોઈશ ને, ત્યાં સુધી હું બીજાને લવ બી નહીં આપી શકીશ. ઓલું કમ્પ્લીશન બી છે વસ્તુ, બટ then મારી અંદર બી એક સેલ્ફ કન્ટેન્ટમેન્ટ હોવી જોઈએ.
કે હું પોતાને કેટલું માનું છું, મારી પોતાની સેલ્ફ રિસ્પેક્ટ કેટલી છે મારા.
રાઈટ.
હવે self love is not always selfish. Self love is about maintaining yourself physically, emotionally. તમે કેટલા સ્ટ્રોંગ છો, તમે કેટલા ભાવનાઓમાં વહી જાઓ છો. હું સામેવાળા પર 100% ડિપેન્ડન્ટ હોઉં ને કે યાર, એને મારી સાથે વાત નહીં કરી, એ જ મારી લાઈફ, એ જ મારું બધું. You shouldn't be like that. Krishna ભગવાન બી એ જ શીખવાડે છે કે બેલેન્સ હોવું બહુ જરૂરી છે લાઈફમાં.
સાચી વાત છે.
And I am also practicing, I am very emotional, very emotional.
સાચી વાત છે.
We get attached too easily. અને એટલું અટેચમેન્ટ હોય, બટ સામેવાળો જ્યારે આપણી એક્સપેક્ટેશન પ્રમાણે ના કરે ને, તો બહુ હર્ટ થાય, બહુ જ હર્ટ થાય. But then sometimes I think, am I really that person જે સામેવાળો જે ઈચ્છે છે મારા પાસેથી, શું હું એ પર્સન છું કે તો હું એના પાસેથી એક્સપેક્ટ કરું? ફોર એક્ઝામ્પલ, કોઈ પોતાના સ્પાઉસ પાસેથી એક્સપેક્ટ કરતું હશે કે ઈ મને બહુ ટાઈમ આપે, એ મારી સાથે મને ફરવા લઈ જાય, મને ગિફ્ટ્સ આપે, but at the same time I am that exact wife જે એને જોવે છે. હું એમ નથી કહેતી તમે પર્ટિક્યુલર વાઇફ એકદમ ગૃહિણી તરીકે, બટ એની છબીમાં એ જેવો પાર્ટનર એક્સપેક્ટ કરે છે તમને સર, હું એ છું કે? Ask yourself first.
બરાબર.
You become that. You become the love and then you attract the love. Don't chase the love. પ્રેમની પાછળ નહીં ભાગો. Let it come to you.
અગર હું આને સિમ્પ્લિફાય ભાષામાં કહેવા માંગુ તો પ્રેમ કમાવવો પડે છે, રાઈટ?
પ્રેમ કમાવો. Yes.
Right. તો જ્યારે આપણે આ હોડમાં લાગીએ છીએ, આ દુનિયા એ હોડમાં લાગે છે પ્રેમ કમાવાની, રાઈટ? પણ માણસ જ જ્યારે અનસ્ટેબલ હોય છે આ બધી વસ્તુઓને લઈને, કારણ કે એ ઘણી વખત પોતાના માઇન્ડમાં ક્લિયર નથી હોતો કે એને જોઈએ છે શું. I am not talking about the expectations, I am not talking about the in return, but I am talking કે ક્યાં મને શાંતિ મળશે, ક્યાં મને sukoon મળશે, ક્યાં મને એ વસ્તુ મળશે કે હા, હું જીવતો છું કે હું જીવતી છું.
કરેક્ટ. એ જો લાઈફમાં મળી જાય ને સામેવાળાને, તો એ લાઈફમાં બધું અચીવ કરી શકશે. એની હેલ્થ પરફેક્ટ હશે, એની physical, emotional, mental health perfect હશે, એ ફાઇનાન્શિયલી એના કરિયરમાં, એ એના ફેમિલીનું, એના મમ્મી પપ્પાનું રિલેશન્સ બધું પરફેક્ટ હશે, because એ એટલું જ બેલેન્સ છે, કેમ કે એનો પાર્ટનર એટલો લવિંગ મળ્યો છે.
રાઈટ. અને જ્યારે આપણે આ વાત કરીએ છીએ કે balancing, so when I say everything starts with me, what are we suppose to do?
લાઈફમાં આપણને જોઈએ એવી બધી સિચ્યુએશન થતી નથી.
બરાબર છે.
એટલે આપણને એક્સેપ્ટ કરવું જોઈએ કે there is a higher power, there is someone જે આ સૃષ્ટિ ચલાવે છે. તમે એને યુનિવર્સ કહો, તમે અલ્લાહ કહો, તમે એને ભગવાન કહો, શ્રી કૃષ્ણ કહો, હનુમાનજી, બધા ભગવાન છે જે આ બધું ચલાવી રહ્યા છે. Okay, you have to trust the power and you have to surrender.
right.
તમે કંઈ ગલત નથી કર્યું ને, પ્રેમ તમારી પાસે આવશે જ. આ નહીં તો કોઈ બી રૂપમાં આવશે. It is not always necessary કે તમને પાર્ટનરના રૂપમાં મળે, તમને ફ્રેન્ડ્સના રૂપમાં મળે, તમારા પેરેન્ટ્સથી તમને લવ મળી શકે છે. It is that ક્યારેક એનિમલ્સ પાસેથી લવ મળે છે.
Right.
It is that you have to feel that it's not always that તમને તમારા પાર્ટનર પાસેથી તમને એ રોમાન્સ વાળો જ લવ મળે. Everyone is not lucky in that. Run after the things, don't run after money. તમે એ ફ્રીક્વન્સીમાં વાઇબ્રેટ કરો કે એ વસ્તુ તમારી પાસે ઓટોમેટિક આવે.
બરાબર છે.
કરેક્ટ? હવે તમે એફએમ ચલાવો છો, તમે 93.5 રેડ એફએમ છે ને, અને એક હશે 98.3 રેડિયો મિર્ચી. તમે એટ અ ટાઈમ એક જ સોંગ પર સાંભળી શકશો? એક જ એફએમ પર સોંગ સાંભળી શકશો?
સાચી વાત છે.
આ તો વચમાં રાખશો તો તમને ઘર ઘર અવાજ આવશે, અહીંયાનું બી આવશે, અહીંયાનું બી આવશે.
રાઈટ રાઈટ
સો ફોર that તમને આ સોંગ સાંભળવા માટે તમને એ ફ્રીક્વન્સીનું બટન દબાવવું પડશે.
રાઈટ
મને તમને કોલ લગાવવા માટે તમારો જે 10 ડિજિટનો નંબર હતો, મને કોલ કરવો પડ્યો છે 8976, so I had to connect with you.
રાઈટ
તો મારે યુનિવર્સની જે લેંગ્વેજ છે એમાં મારે એ ફ્રીક્વન્સી પર વાઇબ્રેટ કરવું પડશે, ત્યારે હું એ પ્રમાણે એ પર્સનને અટ્રેક્ટ કરીશ, યા તો મારું એક્ઝિસ્ટિંગ પર્સનમાં એવું ચેન્જીસ આવી જશે કે એ મને જેવું જોઈએ છે એવું બિહેવ કરશે.
સાચી વાત છે.
It is not black magic, it is something spiritual.
Right. So આપણે આજે વાત કરીએ છીએ, હમણાં જે આપણે આ બાબતમાં વાત કરી રહ્યા છે, everything starts with me, right? તો જેવી રીતે તમે કીધું કે હું મારી અંદર અગર સુધારો લાવીશ તો મને દુનિયામાં સુધારો મળશે, મને દુનિયા મને જેવી રીતે જોઈએ છે અથવા હું જેવી રીતે ખુશ રહી શકીશ એ મને મળશે.
Exactly. Exactly.
But I am sorry, I think I am going a little bit opposite direction. ઠીક છે?
બિલકુલ નહીં. યસ.
લોકો અત્યારે આ વસ્તુ કરાવવા માટે ઝઘડો, ગાળમગાળી અને બધેથી વધારે પ્રેશર, આ ત્રણ વસ્તુઓ નાખે છે સામેવાળા પર. What do you think કે આ જે વસ્તુઓ છે એ વસ્તુઓ બંધ થવી જોઈએ કે એ વસ્તુઓ સમજવી જોઈએ કે સામેવાળાની શું પ્રોબ્લેમ કે શું ઇમોશન્સ કે શું ઇશ્યુઝ હોઈ શકે?
કોઈ બી relation માં રોહિત છે, એવું હોય છે ને કે કમ્યુનિકેશન બહુ મેટર કરે છે. હસબન્ડ વાઈફનું હોય, મમ્મી પપ્પાની સાથે હોય, એક ફ્રેન્ડનું કનેક્શન કયો, તમારું અને મારું જે કનેક્શન છે, હર એક પર્સન સાથે કમ્યુનિકેશન બહુ જરૂરી છે.
બરાબર છે.
કે તમે બોલો તમને શું જોઈએ છે કે તમને શું તકલીફ છે, at the same time opposite gender, opposite person has to understand the requirement of the person કે ના ભાઈ, આને આ એની રિક્વાયરમેન્ટ છે, આ એની નીડ છે, એને આ વસ્તુ પસંદ છે, એને આ વસ્તુ પસંદ નથી.
રાઈટ. બરાબર.
આપણા ઇન્ડિયન કલ્ચરમાં મેનને બધું બેલેન્સ કરવું પડતું હોય છે. એને વાઈફને બી જોવાનું હોય છે અને એને મમ્મીને બી જોવાનું હોય છે. તો men are so much sometimes, અગર જો વાઈફ એવી આવી જાય તો એ સેન્ડવિચ થઈ જાય છે. અહીંયા બી સંભાળો, અહીંયા બી સંભાળો, એના માટે બહુ મુશ્કેલ થઈ જાય છે.
સાચી વાત છે.
તો એ માટે I think communication has to be, it's very necessary part of the relationship.
Right, so આપણે જ્યારે કમ્યુનિકેટ કરીએ છીએ, મારું માનવું છે, if you agree with me, please tell me. અગર તમે ડિસઅગ્રી પણ કરતા હો તો પણ મને એ વસ્તુ કહેજો. મારું માનવાનું એમ છે કે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાત કરવાની એક રીત બહુ જરૂરી છે.
ડેફિનેટલી.
કે જ્યાં સુધી હું અગર મારા પોઈન્ટ ઓફ વ્યૂ પણ મૂકું છું તો there should be a proper way to put down my points. Just ખાલી હું ચિલ્લાવીને, ગુસ્સો કરીને પોતાના પોઈન્ટ્સ પ્રૂફ ન કરી શકું. અગર મારા કોઈ પોઈન્ટ્સ છે તો there should be a way to put down your points, right?
Definitely. હું જે તમને કહી રહી હતી કે હું લો ઓફ અટ્રેક્શનની પ્રેક્ટિસ કરું છું ને, તો મારા મેન્ટર્સ અમને એવું શીખવાડે કે તમારી ટંગ છે ને, તમારા words are most powerful thing in the world. ઠીક છે, તમે એની પર કંટ્રોલ રાખી દીધો. Still I am practicing, I am just sharing all the things I know. It's not like I am that perfect. It's just that કે તમે કેવી રીતે કન્વે કરો છો, તમે કેવી રીતે બોલો છો, એ બહુ મેટર કરતું હોય છે. ઘણીવાર આપણે ફ્રસ્ટ્રેટ થઈ જાય છે કે ગુસ્સો આવી જાય, બટ then એમાં ખુદને કેવી રીતે શાંત કરીને, કંટ્રોલ કરીને પોતાને એક્સપ્રેસ કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે.
Right.
એના માટે હું કહું કે તમે પ્રાણાયામ, મેડિટેશન, આ બધી વસ્તુઓ છે ને બહુ લોકો કરવા માટે નથી કહેતા. ભગવાનનું ભક્તિ ભાવ, તમે નામ જાપ કરો, તમે રામનું નામ લો, તમે આ બધી વસ્તુ છે ને તમને સંસારમાં બેલેન્સ લાવવા માટે બહુ હેલ્પ કરે છે. ભગવાનનું નામ, સ્પિરિચ્યુઆલિટી કયો, તમને વર્કઆઉટ કરવું જોઈએ, મેડિટેશન કરવું જોઈએ, યોગા કરવું જોઈએ. તમે ફિઝિકલી, ઇમોશનલી પોતાને બેલેન્સ રાખશો ને તો સામેવાળાને તમે કહીએ ને, કોઈ બી relation તમારા માટે ઇઝીલી you know થઈ જશે. But there are people in life who will not understand you at all.
Right right
કેમ કે એ લોકો માટે એ લોકો બેસ્ટ છે. એ લોકો એનો જ મંતવ્ય, એનો વોઇસ જ એટલો aggressive because they are not content from inside.
સાચી વાત છે. Right.
અત્યારે I can feel your vibe, you can feel my vibe, and people who are watching this, they must be feeling that vibe that આપણું કમ્યુનિકેશન કેટલું સોફ્ટ અને જેન્ટલ છે.
Right. રાઈટ.
તો તમારા સાથે અગર કોઈ એવું પર્સન આવી ગયું છે, so there are ways. See, for us, આ જનરેશનમાં ડિવોર્સ ને એ બધું એટલું વધી ગયું છે because લોકો કોમ્પેટેબલ નથી એકબીજા સાથે.
સાચી વાત છે.
હર એક પર્સન, આપણા મમ્મી પપ્પાની વાત કરો તો એ લોકો બી નહોતા કોમ્પેટેબલ યાર.
સાચી વાત છે.
પણ એ લોકો પાસે પાસે ઓપ્શન્સ નહોતા વચ્ચે.
ઓપ્શન નથી હોતા, સાચી વાત છે.
આપણા જનરેશન પાસે આમ હજારો ઓપ્શન્સ છે.
રાઈટ.
કે ડાયવોર્સ, બીજી બધી બધી વસ્તુઓ બહુ વધી ગઈ છે.
સાચી વાત છે.
ઓકે, હા, અને એ લોકોએ ક્યારે એ બારામાં સોચ્યું નહીં. એ લોકો એકબીજાને સમજ્યા, એ લોકોમાં પેશન્સ હતો. આપણી જનરેશનમાં એટલો પેશન્સ નથી.
સાચી વાત છે.
અને મારા હિસાબે એ વિચારવા કરતા અથવા એ પેશન્સ કરતા વધારે મારા હિસાબે જે સરાઉન્ડિંગ્સ થઈ ગયું છે આજનું, જે એક કલ્ચરનો પ્રભાવ થયો છે બધી વસ્તુઓને લઈને. પેલા એમ કહેવાતું, I am sorry, see, I am not a stereotype person or not an orthodox person, but sometimes I feel ને કે જે પેલાના રિવાજ હતા ને એ સારા હતા.
બહુ જ, બહુ બહુ.
જેટલી ફ્રીડમ મળતી જાય છે ને, લોકો એનો ખોટો ફાયદો ઉપાડતા જાય છે અને ફેમિલી તૂટતી જાય છે વધારે.
એટલું જ હાર્મફુલ થઈ ગયું છે, વસ્તુઓ એટલી જ હાર્મફુલ થઈ ગઈ છે.